નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો 24 ન્યૂઝ Gujarat, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના
ફોર્ટ-સોનગઢ યુનિક વિદ્યાભવન શાળાને શ્રેષ્ઠ શાળા પુરસ્કાર. ફોર્ટ-સોનગઢ સ્થિત યુનિક વિદ્યાભવન શાળાને ગુણવત્તાસભર શિક્ષણ, શિસ્ત અને મૂલ્ય આધારિત શિક્ષણ પ્રણાલી માટે ભારતીય પ્રતિભા સંસ્થા, ભારત દ્વારા શ્રેષ્ઠ શાળા પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો છે. આ પ્રસંગે શાળાના પ્રધાનાચાર્યશ્રીને શ્રેષ્ઠ પ્રધાનાચાર્ય પુરસ્કાર તથા શાળાના સંયોજકશ્રીને શ્રેષ્ઠ સંયોજક પુરસ્કારથી પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. વિદ્યાલયમાં વર્ષોથી શૈક્ષણિક સાથે સંસ્કાર, નૈતિક મૂલ્યો, વ્યક્તિત્વ નિર્માણ, સહપાઠ્ય પ્રવૃત્તિઓ તથા રમતગમત ક્ષેત્રે પણ કાર્ય કરવામાં આવી રહ્યું છે. વિદ્યાર્થીઓને પુસ્તક જ્ઞાન સાથે જીવન મૂલ્યો, સમાજ પ્રત્યેની જવાબદારી અને શિસ્તપૂર્ણ વર્તન વિકસે તે દિશામાં સમગ્ર શિક્ષક મંડળ સતત પ્રયત્નશીલ રહ્યું છે. આ તમામ સંયુક્ત પ્રયત્નોનું પરિણામ રૂપે આ ત્રિ પુરસ્કાર પ્રાપ્ત થયો હોવાનું શાળા પરિવાર દ્વારા જણાવાયું હતું. ફોર્ટ-સોનગઢ વિસ્તાર સહિત જિલ્લામાં પણ આ સિદ્ધિ ચર્ચાનો વિષય બની હતી. આ સન્માનથી શાળા પરિવારમાં ઉત્સાહનો નવો જ ઉમંગ સર્જાયો હતો. સ્થાનિક શિક્ષણ જગત અને વાલી મંડળ તરફથી શાળાને અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવવામાં આવી રહી હતી.